નવરાત્રિ જણાવશો?
ચૈત્રી નવરાત્રિ વિશે જણાવશો એમ? હા બેટા, આજે આપણે ચૈત્રી નવરાત્રિ વિશે જાણીશું. ચૈત્રી નવરાત્રિ એટલે આ ચોથી નવરાત્રિ. આમ જોઈએ તો આપણે એક વર્ષની અંદર ચાર નવરાત્રિ ઉજવીએ. કેટલી? ચાર. એની અંદર એક શરદીય નવરાત્રિ અને એક ચૈત્રી નવરાત્રિ છે, એનું વિશેષ મહત્વ છે. આ ચૈત્રી નવરાત્રિનો પહેલો દિવસ અને આજના દિવસે આપણે માતાજીના અલગ અલગ નવ સ્વરૂપ છે. એમાંનું પહેલું સ્વરૂપ એટલે શૈલપુત્રી અને વૃષભ ઉપર સવાર, ડાબા હાથની અંદર ત્રિશૂળ અને જમણા હાથની અંદર કમળનું ફૂલ રાખેલા શૈલપુત્રીના સ્વરૂપનું આજે આપણે પહેલા દિવસની પૂજા કરીએ છીએ. તમે પાછળ જાણો છો કે એની પાછળની દંતકથા શું છે? જાણો છો? એની પાછળની દંતકથા કંઈક એવી છે કે શૈલપુત્રી માતા છે ને, એમનું બીજું નામ હતું સતી માતા. શું હતું? સતી. તો દેવી સતીના અને મહાદેવના લગ્ન થયા પછી દેવી સતી હતા એ હિમાલય જતા રહ્યા એમની સાથે રહેવા માટે. એમને ખબર પડી કે એમના પિતા પ્રજાપતિ દક્ષ છે ને, એ ખૂબ મોટો હવન કરે છે અને હવનની અંદર મહાદેવને અને સતીને આમંત્રણ આપ્યું નથી. આમંત્રણ નથી આપ્યું તો એમને અંદરથી ઈચ્છા થઈ કે મારે પણ મારા બહેનોને, મારા પપ્પાને, મારા મમ્મીને બધાને મળવા માટે જવું છે. એટલે સતી હતા ને, એમના મહાદેવની સામે ઈચ્છા પ્રગટ કરી કે ચાલો ને આપણે પણ જઈએ. એટલે મહાદેવને મેં વાત કરી કે પ્રજાપતિ દક્ષ છે ને, એને આપણાથી કોઈ તકલીફ લાગે છે, આપણાથી કોઈ વાતથી કોઈ ખોટું લાગ્યું હશે, એટલે આપણને આમંત્રણ આપ્યું નથી. તો આપણાથી આમંત્રણ નથી આપ્યું તો સતી આપણાથી જવાય નહીં. પણ છતાંય સતીનું મન હતું શાંત ન થયું. સતીએ ફરીથી મહાદેવને કહ્યું કે તમે ન આવતા હોય તો કંઈ વાંધો નહીં, પણ મને તો તમે જવા દો, કારણ કે મારું મન છે એ ત્યાં જવા માટે બેચેન છે. અને મહાદેવે તેમ છતાંય તે એમને આજ્ઞા આપી જવાની. અને અહીંયા આવે છે પ્રજાપતિ દક્ષનું ખૂબ મોટો હવન જુએ છે, બધા આવેલા રાજા જે હતા એને જુએ છે, તો જુએ છે કે એને કોઈ આમંત્રણ આપતું નથી, એને કોઈ પ્રેમથી બોલાવતું નથી, પોતાને સૌ તિરસ્કાર કરે છે. એના બહેનો છે એ પણ એની સાથે બરોબર વાત નથી કરતા. એમના માતા જે હોય છે ને, પ્રસૂતિ એને કહેવાય છે એમના માતાનું નામ, તો એને ખૂબ વાલ કરે છે, ખૂબ ભેટે છે. પરંતુ તેમ છતાંય બીજા બધા એનો ઉપહાસ ઉડાડે છે અને કહે છે કે આમંત્રણ વિના તમે તો આવ્યા છો. અને પછી તો દેવી સતીને એટલું બધું દુઃખ થયું, મહાદેવનું એટલું બધું અપમાન એમણે સહન કર્યું કે એ જે હવનકુંડ હતો ને એની અંદર પોતે કૂદી ગયા અને યોગ અગ્નિ દ્વારા પોતાનું શરીર હતું ને એને ભસ્મ કરી નાખ્યું. અને પછી બીજા અવતારની અંદર હિમાલયના રાજા શૈલ્ય રાજા છે ને, એમના ઘરે એમણે પુત્રી સ્વરૂપે જન્મ લીધો અને ત્યારથી એ જે દેવી સ્વરૂપ છે એને આપણે શૈલપુત્રી તરીકે ઓળખીએ છીએ. અને શૈલપુત્રી છે ને, એમનો જન્મ પથ્થરમાં થયો છે, એટલે આપણે સ્થિરતા માટે, માનસિક સ્થિરતા માટે આપણે એની પૂજા કરીએ છીએ. દાંપત્ય જીવનની અંદર પણ જો એમની પૂજા કરવામાં આવે તો ખૂબ સરસ મજાનો દિવસ આપણને જોવા મળે છે. અને બીજું કે શૈલપુત્રી માતાજીની આપણે પૂજા કરીએ ને તો ચંદ્રની સાથે આપણે જોયેલા દરેક દોષો હોય ને એ દોષો આપણા નષ્ટ થાય છે. અને માતાજીને સફેદ કલર ખૂબ પ્રિય છે. આજના દિવસે આપણે એની પૂજા કરીએ ને તો સફેદ કલરનું ફૂલ આપણે મૂકીએ અને એની સાથે સફેદ કલરના વસ્ત્રોની અંદર આપણે એની પૂજા કરીએ ને તો વિશેષ આપણને ફળ મળે છે. આ હતી માતા શૈલપુત્રીની પૂજા, એની પાછળની દંતકથા. તમે નવરાત્રિ રહ્યો છો? તમે નવરાત્રિ રહ્યો છો? અરે વાહ.